maaamba Seva camp Naranpura Ahmedabad દ્વારા 62 વર્લ્ડ રેકોર્ડ તથા એક ગિનીસ વર્લ્ડ રેકોર્ડ ધરાવતું ધાર્મિક અને સામાજિક સેવા ક્ષેત્રે 21 વર્ષ પૂર્ણ કરી 22 વર્ષમાં મંગલ પ્રવેશ કરનાર છે. આગામી ભાદરવી પૂનમના રોજ 2626 ફૂટ ધજામાં અંબાના ચરણોમાં મૂકી ફરી એકવાર વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યું છે. આ અગાઉ અંબાજી મંદિર ખાતે 2015માં 1515 ફૂટથી, 2017માં દુબઈ ખાતે રમજાન માસ દરમિયાન 1818 ફૂટથી, 2018માં બેંકોક ખાતે 2020 ફૂટની ધજાનો ચડાવો કરી વર્લ્ડ રેકોર્ડમાં અંબાના સેવા કેમ્પનું સ્થાન મળેલ છે. આ વખતે ચોથી વાર 2626 ફૂટની ધજામાં અંબાના સેવા કેમ્પ દ્વારા અંબાજી મંદિરે ચડાવવામાં આવશે. એ દિવસે વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવા જઈ રહ્યું છે.
હું maaamba seva campનો એક સેવક છું. આખું 2626 ફૂટનું આયોજન આજે ધજા પૂજન સાથે ચાલુ થશે અને એ પછી આ ધજા મારી ઓફિસમાં 28 29 તારીખ સુધી ઓફિસમાં ધજા દર્શનાર્થે મૂકવામાં આવશે અને 30 તારીખના રોજ મેળાની અંદર અમારો ભંડારો છે ત્યાં આગળ ખુલ્લી કરવામાં આવશે. તો 2 તારીખ સુધી એ ધજા અમારા કેમ્પે રહેશે અને 2 તારીખે અમે સાંજના ટાઈમે લગભગ 6 વાગ્યાની આસપાસ અમે આ ધજા એ ઓપન કરીશું. હા, અમે લોકો એવું નક્કી કર્યું છે કે અમે 100 રેકોર્ડ આ વર્ષોની અંદર અને ટૂંકા ગાળાની અંદર અમે 100 રેકોર્ડ તરફ પહોંચવાનો અમારો પ્રયાણ છે અને અમારા કેમ્પના દરેક સભ્યની એક આત્મવિશ્વાસ સાથે એવું છે કે આપણે આ માટે આયોજન કર્યું છે. દુબઈમાં અમે લોકો, અમારા બ્રધર છે અરવિંદભાઈ દલાલ, એ ધારાસભ્ય છે, અત્યારે એક્સ એમએલએ છે, એમની સાથે અમે દુબઈમાં શુક્રવારે અને રમજાન ઈદના દિવસે ધજા ચડાવી હતી અને 2020 ફીટની જે છે એ ધજા અમે બેંકોકની અંદર ચડાવવામાં આવી. અંબાજીમાં આપણે 7 તારીખના રોજ પૂનમ છે, ભાદરવી પૂનમ, એ દિવસે આપણે 12-1 વાગે આ ધજા ત્યાં પૂજન થશે અને એ પછી એને અમે ઓપન કરવા.